કર ફટાફટ કામ કર, બે ને
બળદિયા પેન્ટ શર્ટ બધું ભેગું કરી નાખ.
ઓરેન્જ ટી શર્ટ લાગે હારી. પહેરો પહેરો, પહેરવાના પૈસા નથી. કાળો ડાયલોગ લાયો લાયો, નવો લાયો કે મને મારી ગર્લફ્રેન્ડે એવું કીધું છે.
જો પિલ્લર પતે ને ત્યાં જ લાકડો હતો એનો.
સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ હે, કસે કાય? Welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે. અને આની કવાલી અત્યારમાં હું સાંભળી રહ્યો છું. રાત્રે સાપના સિરીઝો જોવે, મૂવી જોવે, પછી કે મને આવું સપનું આવ્યું હતું, પણ આવે જ ને.
ઈચ્છાધારી સાપ.
હે, અને સાપ કોણ હતો?
યસલો મુझे ક્यों તોડા?
મારા ભાઈ બિચારાને રોજ રાતે મારો ભાઈ મારા હાથે 6 વાગ્યા સુધી બેઠો હોય.
ઈચ્છાધારી. અને સવારમાં 8 વાગે કામે વયો જાય.
હા, અને એને તું વગોવે છે સાપ કહીને.
વગાવતી નથી.
ના ના,
યસલો કાલ પણ ટિફિન દેવા આવ્યો.
ટિફિનો હાલવા આવે ને કોઈ કપડા ઇસ્ત્રી વાળા કપડા હાલવા આવે. આના મારે કે આના પાસે બીજું કઈ કામ છે?
અરે ભૂત એટલે સાપ
સિરીઝો જોયા ખાવા વગરનું. સાપ જોયો ને બાપ જોયો. હું તને જોઈને બી ગયો રાતે.
કેમ?
મેં કીધું સાપ છે આ.
નથી હવે આટલા થયું સર ભાઈ બેના કરી દઈશ ને. હા, એમ તો કરી દેશે ભાઈ.
પણ આનું ગોતો યાર.
હું નથી પટેલ, હું જોયું છે
કે છે.
અરે આ બધા વીખી નાખ્યું યાર.
કાંઈ છે બધું વિચારીએ કર્યું.
અલા, પણ ખરેખર એક નંબર ને કોમ કરીએ.
હે, ઓ હો હો હો, વાહ, એવું નથી જો આ.
આટલો ઢગલો પડ્યો તો ના ઉપર, ખરેખર આટલો ઢગલો પડ્યો હતો. ના તો નથી સાચું એ.
કર તો ફટાફટ બે બે કર ફટાફટ કામ કર, બે ને
બળદિયા પેન્ટ શર્ટ બધું ભેગું કરી નાખ્યું. તારી માના અહીંયા.
એ હું નથી
બધું પેન્ટ શર્ટ બધું ભેગું કરી નાખ્યું.
અરે લાફો માર દે, હાલ હાલ હાલ, મારા લાફો, હાલ હાલ, લાફો લાફો,
એ ઈ નહીં, એવું નથી મિક્સ છે.
મારા મારા આમ કસ્ટમર નીચે લેવા આવ્યો પેન્ટ નીચે
કાંઈ નહીં થાય, માર દે તું ભલે કશું. હાલ માર લે, માર લે, લાફો માર લે, લાફો માર લે, મન નહીં હાલે, લે બસ
પડીએ નહીં. એ હું કરતો હતો?
પૂજા નહીં કરી કરવી
નીકળ ને. એ પૂજા નહીં કરી આજ તમે. 7 વાગ્યા, 11 વાગ્યા,
પૂજા કરે, પૂજા કરી.
પણ કોણ નવરું હતું?
દીવો કર લે, કાંઈ વાંધો નહીં.
તું કરે ને
12 વાગ્યા.
12 વાગે હું
ચલો ચલો ચલો, લવલી સિંહ,
કરે કરે.
પણ 12 વાગે
આપણે દુકાન ચાલુ છે, આપણે કલબલ કરીએ તો ભગવાન ના ઊંઘે.
ભગવાનને ખબર છે કે ભગવાનને ખબર છોકરો બધો બિઝી છે, એટલે વાંધો ના આવે.
એટલે ભગવાનને ખબર છે કે વાંધો નહીં, 11 વાગે ભલે એને જો ભગવાનને મરાવી જશે. આને લાફો મરાવો જ હશે ભગવાનને મારા હાથે સાત કરીને આંખમાં ગોદો વાગી ગયો.
આજે આ બધી શર્ટ ને કિશન જ કામ હે.
એક લાફો માર દે ને ફેરવીને, એક લાફો માર દે ફેરવીને, લાફો માર દે.
તારા સિવાય ડબલ એક્સેલ આજ કોઈ શર્ટ નહીં બતાય. પહેલી વાત, તારા સિવાય કોઈ ડબલ એક્સેલ શર્ટ નહીં બતાય. ઓકે, તારા સિવાય આજે કોઈ ડબલ એક્સેલ શર્ટ નહીં બતાય.
હજુ કહી દઉં છું, મેં બધા શર્ટ અહીં મૂક્યા અને પછી શર્ટ લીધો તને, બરાબર?
અને એમ સાઈડ ને શર્ટ તે ઉલા ઉલા ને તે જ ગાડી લાહે.
લવલી ખરેખર ફેરવી ફેરવીને આલે હો. બિપિન પેલા બે હવાર હવારમાં મતતા હતા ત્યાં.
ઓલા સાણંદ વાળા કે ના લે સરપંચ આવ્યો તો
કયો સાણંદ? મેં નથી દીધા એમ સાઈઝ ના શર્ટ, એને એમ સાઈઝ નો શર્ટ જ નથી.
એ બિપિન, એ બિપિન, ઓલે એક્સ ક્લબ વાળા એમ શર્ટ તો ઓલો સાણંદ વાળા આવ્યો.
એને શર્ટ જ એલ સાઈઝ નો તો એમ સાઈઝ નો શર્ટ જ નતો. ભાઈ, રાતના વાગી ગયા છે 12 અને 12 વાગે દુકાને કસ્ટમર છે. નિકોલ વાળી શોરૂમે, બોપલ વાળા શોરૂમે કસ્ટમર છે. અત્યારે હું જઈ રહ્યો છું બોપલ. રીઝન એમ છે કે હિસાબ વિસાબ કરીને પછી પાછો આવીને પછી નિકોલનો હિસાબ કરવાનો. થોડુંક હેક્ટિક થઈ રહ્યું છે મારા માટે અત્યારે. આ ટ્રાવેલિંગ બહુ મારા માટે લાંબુ પહોળું છે, બરાબર? સીધું 50 કિલોમીટર જવું, 50 કિલોમીટર આવવું, એટલે થોડુંક હેવી થઈ જાય છે, મને ખબર છે, પણ શું કરીએ, કરવું ખૂબ જરૂરી છે, બરાબર. સો let's go ભાઈ, ચલો અત્યારે હું બોપલ જાઉં છું. આવે છે મને કંટાળો, અત્યારે એવી ઈચ્છા થાય ને કે કોઈક ડ્રાઈવર હોય તો એટલી શાંતિ થઈ જાય જીવનમાં, ગાડી ના ચલાવવી પડે, કોઈ માથાકૂટ નહીં અને ચૂપચાપ જતું રહેવાય. બટ એવો બી દિવસ લાવી દઈશું આપણે. મતલબ એવું કંઈ લાવવાની વસ્તુ નથી અત્યારે, નેસેસરી નથી એટલી બધી, છે ખરી નથી ખરી, એવું બધું ભેગું ભેગું છે ઇન શોર્ટ, બરાબર. બટ આજે બહુ બધા કસ્ટમર આજે આવ્યા હતા દૂર દૂરથી અને બહુ બધા લોકો Vlog જોઈને આવ્યા હતા. એક ભાઈ હતો જે ફેસબુકમાં Vlog જોઈને આવ્યો તો મને કે ફેસબુકમાં બી Vlog મૂકવાના ચાલુ કરેલા છે આપણે. એટલે બધી અલગ અલગ જગ્યાએથી Vlog જોઈ જોઈને લોકો શોરૂમે આજે આવ્યા હતા. બધાની સ્ટોરીઝ અમે લોકોએ ઇન્સ્ટામાં મૂકી, બધાને મજા આવી, બધાને કલેક્શન સારું લાગ્યું, આ તે બધા એમના રિવ્યૂ શેર કર્યા. જે લોકો નહોતા બોલી શકતા એ લોકોને અમે બુમરિંગ પણ લીધા, બરાબર. જમવાનું બાકી છે સ્ટીલ, બટ સ્ટીલ હું જ્યાં સુધી રિટર્ન નહીં આવું ત્યાં સુધી કોઈ જમશે નહીં પાછું મારા વગર. એટલે હું કંઈક કરીશું, કંઈક સેટિંગ કરીશ, કદાચ બધા રસ્તામાંથી હું લેતો જઈશ કે એવું કંઈક જુગાડ આપણે લખાડીશું. સો ચલો let's go, ફટાફટ પહોંચી જાઉં, ફોન વોન મૂકીને તો જ સેટિંગ આવશે પહોંચવાનું, બાકી તો નહીં પહોંચી વળાય. ચલો अभी कल संडे है, कल संडे का खेल बड़ा बाकी है, बड़ा खेल संडे है, संडे कल गाइस संडे. તો ભાઈ રાતના 2:20 થઈ ગઈ છે અને અત્યારે સુબહ કા ખાના
અને બોટલ ભર્યું છે. જો સૌથી પહેલા એવું કહી દે કે ઉન્નતિ ખાવાનું બનાવીને લાવતી હતી પણ મેળ આવતો નહોતો એટલે અત્યારે અહીંયા ખાવા આવે છે એવું કહી દે એકવાર.
અભી ખા રહા હું. 2:30 બજે, 2:30 બજે.
પણ એકવાર કહી દે, નકર પછી ગાઈઝ એવું કે ઉન્નતિ એટલું ખાવાનું નહીં બનાવીને દેતી.
હું નથી કામમાં અત્યારે.
અને ન કરે હું બનાવીને નહીં લાવતી યાર, 10-10 વાગે બનાવીને નહીં લાવતી ખાવાનું.
જે આનંદ મળ્યો છે ને અત્યારે મને
સવારની ભાખરી કાલથી 2 ભાખરી ખાજે હવે.
એક નંબર આરામ મળ્યો.
સાંભળ્યું તે?
જો અહીંયા વિડીયો બનાવીને રાત્રે ખાવા માટે ભટકતો અફઝલ મને અત્યારે મળી ગયો છે, જેક ને બે, બરાબર. હું નથી ફોન કર તારામથી એને અને એને કે લાગતું નથી નિખતે ઘેર ખાવા આલ્યું હોય એવું તને, જલ્દી કે. હલો,
હાલો, કઈ બાજુ ભાઈ?
લાગતું નથી નિખતે ખાવા આલ્યું હોય એવું તને. કોણ છે? અચ્છા, ખોટો સિક્કો ને, અચ્છા તઈને છો, બરાબર બરાબર.
આજે મારે આપવાની ખાવાના પાછળ જો.
હારો આમ ઓરેન્જ ટી શર્ટ હારી લાગે તારા પર, orange T shirt, orange T shirt લાગે હારી. હે તો આ લુખી ટીવી જો ગાઈઝ કરી રહ્યો છે અહીંયા.
આ આવા કલર જ શૂટ કરે હો.
હા, ફ્લોરેસન ફ્લોરેસન હે, ખોટો કલર કરશો, ખોટો કલર કરી જાય.
અરે અફઝલભાઈ તમે
હવે big fan sir, sir big fan.
वाह क्या एक्टिंग कर रहा है।
એ ઉન્નતિ, આજે એક માણસે દુકાનની અંદર જોરદાર ડાયલોગ માર્યો. જેમ રાકેશ બારોટનું ગીત હતું બોલો બોલો બોલવાના પૈસા નથી, એમ આજે હું બિપિન લવ લ્યો મેં તઈને આટલે એક માણસ હતો ને પેલી બાજુ એક કસ્ટમર ને કપડો બતાવવા,
કોણ કોણ કોણ
એરો.
અમે ત્રણ જણા અહીંયા, હું બિપિન ને લવલી, અમે ત્રણ આ લાઈનમાં અને બાકીના બે પેલી લાઈનમાં, બરાબર?
તમે ત્રણ કોણ? હા હા,
તો પેલી લાઈનની અંદર કપડો બતાવે અને અમારા કાન ત્યાં, કેમ કે અમે જે કપડા હાલતા હતા ને એ લોકો ચેન્જ કરવા જતા રહેલા. એટલે હું કે ખબર, પહેરો પહેરો પહેરવાના પૈસા નથી એમ કે.
એટલે બોલવા વાળો એક જ માણસ હોય.
અને હું બિપિન ને મેં પડી પડીને આ બાજુમાં કાળો ડાયલોગ લાયો લાયો નવો લાયો કે બોલો બોલો નહીં.
પછી જેઠાલાલ વાળું,
પહેરો પહેરો પહેરવાના
હા,
જેઠાલાલ નો ડાયલોગ.
પૈસા નથી.
અને એક જ વાત કરે, પેલા લઈને જાય ને જેઠાલાલ હાલો બતાવો.
અને પછી શું કે
જેઠાલાલ ને જુઓ રાતે 12 વાગ્યા પાછા આવવાનું.
અને જેઠાલાલ જોવે ને તો રાતે 12 વાગે પછી આવવાનું. અલા ભાઈ જે હસવું આવે ને તું જોવે ને અઘરું. અરે બાપા, આજે જે નવું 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 નીકળ્યું છે ને આજે જેઠાલાલ, પછી પહેરવાના પૈસા નથી.
ના હોય ના એ
એ ભાઈ શું કરે Unnati Patel?
એમનેમ શેઠાણી નથી થવાતું,
તો કેમ કેમ થવાય
ઓલાના નીકળશે, આના નીકળશે, ગ્રીન કલર.
સાફ સફાઈ કરવી પડે,
હે?
અરે યાર ની વાત કરું છું યાર.
સાફ સફાઈ કરવી.
એ રેવા દે. આ તારી રીતે જોઈ લે, આમ તને લાગતું હોય એને તને કહું આમ
એવું મન તો ખબર જ નથી, લે અત્યારે જ ખબર પડી આ બધી.
તમે તો હવામાં હવામાં શેઠ થઈ ગયા છે.
એવું છે, બરાબર બરાબર બરાબર.
કાંક તો પડ્યું નહીં છે.
અને તમે જમીનમાં બે ઇંચે ઠોણી બન્યા છો
હા,
નવીન નું કોન્ટેક્ટ જેમ કરું
તો
કામ કરીને બન્યા છે.
કેવું કામ?
ઠંડા રેવા જવા દીધો.
એ બધી નહીં.
તો ગાઈઝ ન્યૂ ટી શર્ટ્સ લગાવી છે, સરસ સરસ કલર્સ છે, તમને સારા કલર્સ જોવા. Unnati Patel જરા લાઇટ ચલાઈએ ના પ્લીઝ પ્લીઝ, સો મેં દિખા શકું. બસ બસ. See guys, first of all कैसा है चीचा, fluorescent colour and all, fluorescent colour.
fluorescent, fluorescent ને It's fluorescent, fluorescent.
See, it's my favourite bro. Wow વાહ. અમુક અમુક ટી શર્ટો મારી
યે ઢીંચાક ઢીચાક ઢીંચાક ઢીચાક ઢીંચાક ઢીચાક ઢીંકન ઢીંકન, એવી એક રિંગટોન આવે, તને ખબર છે?
क्या था ये?
એવી અમારે મામા છે ને, મોટા મામા, એવી રિંગટોન રાખે અને અમે બધા ધાબે હુવા જતા ને વેકેશનમાં, તો હવાર હવારમાં વાગે યે ઢીંચાક ઢીચાક ઢીંચાક ઢીંચાક, એટલે બધા ઉઠી જાય.
सो गाइस बज गए हैं कितने? 5:15। हमारे साथ है दिलीप सिंह राजपूत कुत्ते। हो क्या बिपिन? કામ ખૂટતું નહીં કે ને હાલું કાંઈક નું કાંઈક કાંઈક નું કાંઈક આવી જ જાય છે. થાક ભાઈ. આ કઈ નાઈટ છે બ્રો આપડી?
જીવડા બહુ થવા માંડ્યા.
8 હાથ નહીં.
આમ આઠમી ને આમ પાંચમી. ચલો ગાઈઝ, અબ લવલી થોડુંક કામ આલ્યું છે, બધું પતાવીએ અને પછી અહીંયાથી ભાગીએ.
કહાં સે આયા, मैं हूँ कौन, मैं हूँ ડોન, मैं हूँ ડોન.
મારો ભાઈ થાકી ગયો જમણે.
દિલપુ દિલપુ ડિમ્પી, એક વાર તો જો દિલપા, એક વાર જો ફટાફટ. હા એમ.
તો એક તો ગાઈઝ આમની ચા ઠંડી નથી થતી, એ પણ સવારના 5:30 વાગે. અને પાર્ટી ચા ઠંડી કરવા શું કરે ખબર? આ એસી ના વેન્ટ ઉપર અહીંયા ચા મૂકે, બંધ કરી દીધો.
હારી શાતિર. સો ગાઈઝ, હવે ફાઇનલી રાતના 5:30 ને 5:36, ઘરે પહોંચતા વાગશે 5:45, 15 મિનિટ હજુ, સુતા સુતા 6. સવારે 10 વાગે કાલ દુકાન આવવાનું છે. ઉન્નતિ પટેલ વહેલા ઉઠશે કાલે.
હા, દુઃખ દર્દ પીડા.
એકચ્યુઅલીમાં તો ઉઠવું પડે વગર હેને. ફરી એક વખત કહું છું, આવતીકાલે છે રવિવાર અને જો તમારે આ વખતની દિવાળીની શોપિંગ કરવાની હોય ને કંઈક અલગ કપડાં પહેરવાના હોય,
So you have to visit our shops.
Yes, અને આપણી બે શોપ છે, તમને બધાને તો જો કે ખ્યાલ જ છે, બોપલ અને નિકોલ. તમે તમારા ફેમિલી ફ્રેન્ડ્સ સાથે આવી શકો છો, તમારા ફ્રેન્ડ્સને મોકલી શકો છો કે ભાઈ આજે એવું થયું નથી, મેં વ્લોગ
કેમ કે કિશન છે ને સબસ્ક્રાઈબર્સ ને, જે સબસ્ક્રાઈબર્સ આવે ને મતલબ શોરૂમ પર શોપિંગ માટે, એમને હા સ્ટોરીમાં એડ કરવાનો છે ને Vlog બી લેવાનો છે.
સ્ટોરીમાં બધાને એડ કરી રહ્યો છું. ઓકે, અને આજે એક એવું થયું બહુ ખતરનાક, નામ નહીં લઉં ને કાંઈ નહીં, અંદર ખાનાની વાત કહેવાની હોય આ બધી, સમજી તું?
તો હું કરવા આમાં કહે પણ?
એકની ક્યાં હું નામ લઉં છું મિત્ર, તું કેમ આમ કરે છે યાર?
ઓકે,
તો સો વાતમાં એવું કંઈક હતું કે એક છોકરો આવ્યો હતો શોપિંગ કરવા માટે, મને કે ભાઈ સ્પેશિયલ ઘાટલોડિયાથી અહીં આવ્યો છું, હા બોપલ નજીક પડતું હતું તોય. મેં કીધું કેમ? કે મને મારી ગર્લફ્રેન્ડે એવું કીધું છે, ગર્લફ્રેન્ડ કે વાઈફ એવું કંઈક હતું.
પાર્ટનર કહી દે ને એટલે બધું આવી જાય.
હા, મન કે રાતે જ્યારે મારે હું જોબ પરથી ફ્રી થઉં અને મારે એની જોડે વાત કરવાનો સમય હોય ને ત્યારે એની મને બાય કહી દે. મેં કીધું કેમ ભાઈ? તાક તમારા Vlog જોવા માટે. મેં કીધું હેવી કરી નાખ્યું એ, હા હેવી થઈ ગયું ભાઈ, આવું ના કરશો, વાતો કરો, તમારા ઘરવાળા મને ગાળો દેતા હશે કે આના Vlog જોવાના ચક્કરમાં મારા જોડે વાત નહીં થતી. હું કેવું નથી?
સાચી વાત છે ઓ યાર.
યસ, સો ગાઈઝ ચલો bye bye, finally bye bye, બરાબર? But remember my thing, okay? So guys ચલો આજનો દિવસ માટે આટલું જ. Bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં, ગણપતિ બાપ્પા મોર્યા. ને.